ઓકે વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી બહુલક માટેના સૂત્રો તમને આપેલા છે અને કેવી રીતે તેનો ઉપયોગ થાય એની વાતો આપણે તો કરી છે. હવે કેટલાક દાખલાઓ જોવા માટે જઈએ. તમારી પાસે ટેક્સ્ટ બુક છે. ટેક્સ્ટ બુકની અંદરના સ્વાધ્યાય 3.5ના દાખલાઓ માટે હું તમને આજરોજ વાત કરી રહ્યો છું, જેની અંદર પહેલો દાખલો જે આપ્યો છે એ બહુ સરળ છે. આપણે વાત કરી છે, અવર્ગીકૃત આવૃત્તિ, અવલોકનો આપેલા છે. જેમાં અવલોકનો આપેલા હોય એવા કિસ્સાઓની અંદર સૌથી વધુ વખત આવતું અવલોકન એ આપણો બહુલક કહેવાય. તમે 146, 134, 144 આ બધા જે અવલોકનો આપ્યા છે તેમાં તમે જુઓ તો 138 અવલોકન છે એ 3 વખત આવતું અવલોકન, એટલે એ બહુલક 138 છે. બીજા દાખલાની વાત કરીએ તો એમાં પણ અવર્ગીકૃત માહિતી છે, પણ અવલોકનો અને આવૃત્તિ રૂપે આપેલી માહિતી છે. તેમાં પણ તો તમે જોશો તો જે અવલોકનની વધુમાં વધુ આવૃત્તિ છે તે માહિતીનો બહુલક M0 કહેવાય. એટલે એ અર્થમાં 25 આવૃત્તિવાળું અવલોકન 13, એટલે કેકની સંખ્યા 13 બને તે તેનો બહુલક કહેવાય. એ પછીના દાખલાની હું અહીંયા વાત કરી રહ્યો છું, દાખલા નંબર 3, જેમાં આપ્યું છે વૃદ્ધાશ્રમની 48 વ્યક્તિઓની ઉંમરનું વિતરણ આપેલું છે. પછી પ્રશ્ન પૂછ્યો છે, બહુલક શોધવા માટે કયું સૂત્ર યોગ્ય થશે? કેમ? તમે પસંદ કરેલા સૂત્રનો ઉપયોગ કરીને વૃદ્ધાશ્રમની વ્યક્તિઓની ઉંમરનો બહુલક શોધો. પહેલાં આપણે કયું સૂત્ર ઉપયોગમાં લેશે એની વિશે વિચાર કરીએ મિત્રો. એમણે આપ્યું છે એની ઉપર નજર રાખો. ઉંમર વર્ષમાં આપી છે, વ્યક્તિઓની સંખ્યા આપવામાં આવી છે. 50થી 60 ઉંમર હોય, એટલે કે 50 વર્ષથી 60 વર્ષ સુધીની ઉંમરના 6 વ્યક્તિ, 60થી 65 વર્ષ સુધીની ઉંમરના 10 વ્યક્તિ, 65થી 70 માટે 19, 70થી 85 માટે 9, 85થી 100 માટે 4. માહિતી કોઠા રૂપે વાંચવામાં આવે તરત જ આપણને એવું ધ્યાનમાં આવે કે 50થી 60 વર્ષ આપેલું પહેલો વર્ગ છે, જેની વર્ગ લંબાઈ જોવા જઈએ તો 10 બને. એની સામે બીજો વર્ગ 60થી 65નો છે, તેની વર્ગ લંબાઈ જોવા જઈએ તો 5 બને. વર્ગ લંબાઈ સમાન રહેતી નથી. જ્યારે પણ કોઈ વર્ગીકૃત માહિતી હોય કે જેમાં વર્ગ લંબાઈ સમાન ન રહેતી હોય, એવા ટાઈમે તમારે આસાદિત સૂત્રનો ઉપયોગ કરીને દાખલાઓ ગણવા જોઈએ. અહીંયા આસાદિત સૂત્ર આપણે તો તમને કહ્યું છે, એટલે જવાબ લખી દેવો પડશે પેલો કે અહીં વર્ગ લંબાઈ જુદી જુદી હોય આસાદિત સૂત્રની મદદથી બહુલક મેળવવો જોઈએ. હવે મિત્રો, આસાદિત સૂત્ર છે એ આવા પ્રકારનું છે, તમારી સામે આમ છે 3m 2x bar. આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે બહુલક છે એ શોધવાનું છે અને આ સૂત્રનો ઉપયોગ કરીને બહુલક શોધવો હોય તો મારે માહિતી પરથી એક્સ બાર એટલે મધ્યક અને એમ એટલે કે મધ્યસ્થની કિંમત શોધવી પડશે. એ માટે આપણે કોઠો તૈયાર કરી દઈએ. એમણે ઉંમર આપી છે વર્ષમાં, એ લઈ લો. બાજુમાં વ્યક્તિઓની સંખ્યા એ આવૃત્તિ છે, એટલે હું એને આવૃત્તિ રૂપે લઈ લઉં છું. આવૃત્તિ એફ, વ્યક્તિ સંખ્યા. તો 50થી 60, 60થી 65, 65થી 70, 70થી 85, એમાં પણ જો વર્ગ લંબાઈ 15 જેટલી થવા જાય. 85થી 100, એમાં પણ વર્ગ લંબાઈ 15 જેટલી થવા જાય. જેમની આવૃત્તિ આપી છે 6, 10, 19, 9 અને 4. હવે મિત્રો, આ દાખલા માટે આપણે બે વસ્તુ શોધવાની છે, મધ્યક અને મધ્યસ્થ. પછીથી આપણને બહુલક મળવાનો છે. તો મધ્યક શોધવા માટેની આપણે વાત કરીએ. આવૃત્તિ જુદી જુદી આપવામાં આવી છે, એટલે હું વર્ગ હોવાને કારણે વર્ગની મધ્ય કિંમત શોધી કાઢીશ, જેને આપણે એક્સ તરીકે ઓળખીશું. વર્ગની મધ્ય કિંમત શોધવાની એટલે અધઃસીમા અને ઉર્ધ્વસીમા બિંદુઓના સરવાળાને બે વડે ભાગવાનો. અહીંયા 50 વત્તા 60 એટલે 110 થયા, એની અડધો એટલે કે 55 જેટલી તમને વર્ગની મધ્ય કિંમત મળી આવે. તમે જો બીજા અધઃસીમા અને ઉર્ધ્વસીમા બિંદુઓનો સરવાળો કરો, 60 વત્તા 65 125 થયા. 125ને તમે બે વડે ભાગો, 125ને બે વડે ભાગીને તમે જો મધ્ય કિંમત શોધી કાઢો તો 62.5 આવશે. 65 અને 70 135 થયા. 135ને તમે બે વડે ભાગી દો, એ કિંમત તમારી 2 છક 12, 2 સત્તા 14 થશે, એટલે 67.5 થશે.
70 અને 85 155 થઈ ગયા. 155ને 2 વડે ભાગી દો એટલે 2 સત્તા 14, 2 સત્તા 14 અને 2 પંચા 10, 77.5 એની મધ્ય કિંમત થશે. અને એ રીતે જો તમે 100 અને 85, 185ને તમે 2 વડે ભાગી દો તો 92.5 એવી એની મધ્ય કિંમત થશે. મધ્ય કિંમત શોધવી જરૂરી છે. જ્યારે વર્ગ અને આવૃત્તિ આપવામાં આવેલી હોય ત્યારે મધ્ય કિંમત એ અવલોકન રૂપે એક્સ તરીકે આપણે પસંદ કરી શકીએ. મધ્ય કિંમતમાં આ બંને સીમાઓનો સરવાળો ભાગાકારમાં 2 એ રીતે કરવાનું છે. હવે ધારેલા મધ્યકની રીતે આપણે મધ્યસ્થ શોધવો છે. જેની આવૃત્તિ સૌથી વધારે હોય એની સામેની જે મધ્ય કિંમત છે એને આપણે એ વડે દર્શાવી દઈએ અને ત્યાર પછી તફાવત શોધી કાઢીએ. DI is equal to XI minus A, તો ડીઆઈની કિંમત આપણને મળી જશે. હવે 67.5 છે એમાંથી 55 તમે બાદ કરી દો તો અહીંયા રહેશે માઇનસ 12.5. 67.5 છે એમાંથી 62.5 બાદ કરી દો તો અહીંયા રહેશે માઇનસ 5. 77.5માંથી આ બાદ કરી દો તો અહીંયા તો 0 રહેશે. 67.5માંથી 67.5 જાય તો 77.5માંથી 67.5 બાદ કરી દો એટલે અહીંયા રહેશે 10. 92માંથી 67 બાદ કરવાના છે. 12માંથી 7 ગયા એટલે 5 વધ્યા અને 8માંથી 6 ગયા તો 2, એટલે 25 થયા. હવે મધ્યસ્થ શોધવા એફઆઈડીઆઈની જરૂર પડે. એફઆઈડીઆઈની કિંમત શોધી કાઢીએ. 6 અને માઇનસ 12.5 એને તમે ગુણી દો, 6 પંચા 30, 72 ને 3 75, અહીંયા થઈ જશે માઇનસ 75. 10 અને 5નો સરવાળો થઈને થઈ જશે, એટલે ગુણાકાર થઈને થઈ જશે માઇનસ 50. 0 સાથે ગુણી દઈએ તો 0. 9 આવૃત્તિને 10 વડે ગુણી દો એટલે 90 અને 4 આવૃત્તિને 25 વડે ગુણી દો એટલે 25 ચોકુને 100. યાદ રાખજો, આવૃત્તિ અને ડીઆઈ વચ્ચે મધ્ય કિંમત છે એની સાથે ગુણાકાર ન થાય એ ખાસ જોવું જોઈએ. આટલું થઈ ગયું. સરવાળાઓની જરૂર છે આપણે. આ બધાનો સરવાળો કરી દો તો તે 48 આવે છે. અહીંયા વત્તા સરવાળો 109 90 છે અને માઇનસનો સરવાળો 125 છે. આ સરવાળો કરી દઈએ તો 125 થઈ જાય. આ સરવાળો કરી દઈએ તો 190 થઈ જાય. 190માંથી 125 ગયા, 10માંથી 5 ગયા તો 5, અહીંયા વધ્યા છે 8, 8માંથી 2 ગયા તો 6, અને 0, એટલે 65 સરવાળો થઈ ગયો. આટલું થઈ ગયા પછી આપણે જેની જરૂર છે એવા મધ્યકના સૂત્રનો ઉપયોગ કરીએ. હજી મારે મધ્યસ્થ શોધવાનો છે અને મધ્યસ્થ શોધવા માટે સંચયી આવૃત્તિની જરૂર છે. તો કોઠામાં એક સંચયી આવૃત્તિ પણ આપણે તૈયાર કરી દઈએ, જેને આપણે CF કહીએ છીએ. પહેલા વર્ગની સંચયી આવૃત્તિ તો તે વર્ગની આવૃત્તિ બને, એટલે પહેલા વર્ગની સંચય આવૃત્તિ 6 થઈ જાય. બીજા વર્ગ માટે 10 અને 6નો સરવાળો થઈને 16 થઈ જશે. 19 અને 16નો સરવાળો 9 ને 6 15 અને 1 2 3 એટલે 35 થઈ જશે. 9 ને 35નો સરવાળો 44 થઈ જશે. 44 અને 4નો સરવાળો 48 થઈ જશે. આ CFની કિંમત આવી ગઈ. હવે મધ્યક શોધવાનો છે, તો હું અહીં પહેલાં મધ્યક એક્સ બાર માટેનું સૂત્ર લખી દઉં છું. એ પ્લસ આવી પ્રકારની માહિતી હોય ત્યારે આપણે આવા પ્રકારનું સૂત્ર વાપરીએ છીએ, અથવા અહીંયા સિગ્મા FI પણ લખાય. સૂત્રમાં કિંમત મૂકી દઈએ, 67.5 વત્તા સિગ્મા FI DI એટલે કે 65 એના છેદમાં 48. મિત્રો, તમે આ ગણશો તો મેં આનો જવાબ ભાગાકાર કરીને તૈયાર રાખ્યો છે. 1.35 જેવો જવાબ આવે છે એનો. 1.35 એટલે તમે સાદુરૂપ આપશો તો 67 ને 1 68, એટલે આવું થઈ જશે 68.5 ને 5, 5 ને 3 8, 85 જેવું થઈ જશે. આ ઉંમર એ મધ્યક એક્સ બાર તરીકે આપણને મળે. હવે મધ્યસ્થની ગણતરી કરવી પડશે. મધ્યસ્થ એમ ગણી કાઢવો પડે. મધ્યસ્થ એમ માટે તો એનો વર્ગ શોધી કાઢવો પડે. વર્ગ મળે પછી મધ્યસ્થ છે એ કિંમત મળે. વર્ગ શોધવા માટે n/2મું અવલોકન જેમાં હોય એ વર્ગ આપણે મેળવવો પડે. તમે સાદુરૂપ આપશો તો 24મું અવલોકન થશે અને 24મું અવલોકન, કારણ કે એનની જગ્યાએ કુલ આવૃત્તિની સંખ્યા 48, 24મું અવલોકન આના સંચય આવૃત્તિ ઉપરથી જોતા જઈએ તો ત્રીજા વર્ગમાં છે. 65થી 70નો વર્ગ એટલે કે મધ્યસ્થનો વર્ગ નક્કી થયો. મધ્યસ્થનો વર્ગ બરાબર 65થી 70. સૂત્રની અંદર જેની જેની જરૂર છે એ કિંમતો લખી દઈએ તો એલ બરાબર 65 લેવા પડશે, એન બરાબર કુલ આવૃત્તિ 48, એફ એટલે જે વર્ગમાં મધ્યસ્થ છે તે વર્ગની આવૃત્તિ એટલે કે 19, CF એટલે કે જે વર્ગમાં મધ્યસ્થ છે એના આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે કે 16 અને N by two minus CF upon F એટલું આવશે. સીની કિંમત લેવી પડશે. સી તરીકે તમે અહીંયા 5 લઈ શકો. આ રીતે કિંમત મૂકશો તો તમે જવાબ મેળવી શકશો. તો એમ બરાબર આપણું સૂત્ર છે, એમાં કિંમત મૂકી દઈએ L plus N by two minus CF upon F ગુણાકારમાં સી. કિંમત મૂકી દો તો 65 વત્તા અહીંયા થઈ ગયા 24 માઇનસ સીએફ એટલે કે 16, એના છેદમાં એફ એટલે કે 19, ગુણાકારમાં સી એટલે કે 5. આ 8 વધ્યા, 8 ને 5નો ગુણાકાર 40 થઈ જાય, એટલે આવું થઈ ગયું 40ના છેદમાં 19. મેં થોડું સાદરૂપ આપી રાખ્યું છે આ 40 ભાગાકારમાં 19નું, તો એ સાદરૂપ આવે છે 2.11. એટલે તમે સરવાળો કરીને મધ્યસ્થ એમની કિંમત શોધી કાઢો તો એ થઈ જશે 67.11. આ મધ્યસ્થ એમ મળી ગયો, મધ્યક એક્સ બાર પણ મળી ગયો. હવે આપણે આસાદિત સૂત્રનો ઉપયોગ કરવો છે અને આસાદિત સૂત્રનો ઉપયોગ કરવો છે તો હું આ કોઠાવાળા ભાગને દૂર કરી દઉં છું અને વચ્ચે આસાદિત સૂત્ર મૂકી દઉં છું, જેથી કરીને બહુલક આપણે શોધી શકીએ. જો બહુલક માટે આસાદિત સૂત્ર છે, બહુલક એમ ઝીરો બરાબર 3m minus 2x bar અને કિંમત મૂકી દઈએ. એમ એટલે મધ્યસ્થ, જે આપણે કિંમત લઈએ એવા 67.11 માઇનસ 2 એક્સ બાર એટલે કિંમત લઈએ એવા 68.85, એ બધાનો ગુણાકાર કરીને સાદુરૂપ આપો તો મેં સાદુરૂપ તૈયાર કરીને રાખ્યું છે. 63.63 જેટલો જવાબ આવે છે, 63.63 વર્ષ આ બહુલક એમ ઝીરોની કિંમત આવે છે. તો આવા દાખલાઓમાં કે જે દાખલાઓમાં આવૃત્તિ આપેલું છે પણ સતત આવૃત્તિ વિતરણ નથી, અસતત આવૃત્તિ વિતરણ છે, વર્ગ લંબાઈ જુદી જુદી છે, તો એવા સંજોગોમાં આસાદિત સૂત્રનો ઉપયોગ કરીને આપણે બહુલક શોધવો પડે. આસાદિત સૂત્ર શોધવા માટે પહેલાં મધ્યક એક્સ બાર શોધવો પડે. મધ્યક એક્સ બાર શોધવા માટે જરૂરિયાત મુજબના ખાનાઓ તૈયાર કરીને ટેબલ તૈયાર કરવું પડે. મધ્યસ્થ એમ શોધવો પડે. મધ્યસ્થ એમ માટે જરૂરિયાતવાળા ટેબલની જે કિંમત જોઈએ તે ઉમેરી દેવી પડે. એમ મધ્યક, મધ્યસ્થ એ બંને મળી ગયા પછી આસાદિત સૂત્રનો ઉપયોગ કરીને બહુલક શોધી શકાશે. મિત્રો, આ દાખલાઓ પ્રમાણમાં થોડા લાંબા કહેવાય એવા પ્રકારના છે, થોડી પ્રેક્ટિસ કરજો, આવડી જશે. Okay, good luck.